સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ Santhara Porasi સૂત્ર આલોચનાદિ પદ સંગ્રહ મોટીમાં છ્યાસીમાં પાના ઉપર આ છે, તેનો ભાવાર્થ તમે પૂછ્યો છે. Santhara Porasi સૂત્ર સાધુને કે પૌષધ વ્રતમાં રહેલા શ્રાવક શ્રાવિકાને રાત્રે સંથારો પર સૂતી વખતે પોતાના આત્માને વિતરાગ પ્રણીત તત્વથી ભાવિત કરવા માટે કરવામાં આવતી આ ક્રિયા આ Santhara Porasi કહેવાય છે. ગુરુની આજ્ઞા લઈને નિસિહિ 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 ત્રણ વાર કરીને, એટલે ત્યાગ કરું છું, ત્યાગ કરું છું, ત્યાગ કરું છું, શું મોક્ષને પ્રતિકૂળ એવા મન વચન કાયાના યોગનો નિરોધ કરું છું, એ પ્રમાણે કઈ ભાવના ભાવી આત્મજ્ઞાની ગુરુ ક્ષમા શ્રમણ એવા ગૌતમ આદિ ગણધરને મહામુનિ નમસ્કાર કરીને પછી આ ક્રિયા શરૂ થાય છે. કેવી રીતે સૂશે તેની આજ્ઞા લઈ અને પછી એ પ્રમાણે સૂતા પહેલા આ પ્રાર્થના કરવાની હોય છે. આલોચનાદિ પદ સંગ્રહ મોટીમાં છ્યાસીમાં પાના ઉપર આ છે. હેમે હુજ્જે પમાહો ઇમસ્સ દેહસ્ય માહી રૈણીએ, જો આ રાત્રિને વિશે મારા આ દેહનો પ્રમાદ થાય કે મારા આત્માથી દેહ છૂટો પડી જાય, એટલે કે મૃત્યુ થાય. આહારમ ઈવહી દેહમ એટલે આહાર, ઉપધિ એટલે બધી ઉપકરણો અને દેહ એટલે શરીર. સર્વ ત્રિવિહેણ વોસિરીમ, સર્વેને ત્રિવિધ એટલે મન વચન અને કાયાથી વોસી રહું છું, ત્યાગ કરું છું. ચત્તારી મંગલમ અરિયંત મંગલમ સિદ્ધા મંગલમ સાહુ મંગલમ કેવળી પનત્તો ધમો મંગલમ. આ ચાર મંગળ છે. અરિહંતો મંગળ છે, સિદ્ધો મંગળ છે, સાધુઓ મંગળ છે, કેવળી પ્રરૂપિત ધર્મ પણ મંગળ છે. ચત્તારી લોગુત્તમા અરિયંતા લોગુત્તમા સિદ્ધા લોગુત્તમા સાહુ લોગુત્તમા કેવળી પનત્તો ધમો લોગુત્તમા. ચાર લોકોત્તમ છે. લોગુત્તમા એટલે લોકમાં ઉત્તમ. અરિહંતો લોકોત્તમ છે, સિદ્ધો લોકોત્તમ છે, સાધુ લોકોત્તમ છે, કેવળી પ્રવિત ધર્મ પણ લોકોત્તમ છે. ચત્તારી શરણ પવજ્યામી અરિહંતે શરણમ પવજ્યામી સિદ્ધે શરણમ પવજ્યામી સાહુ શરણમ પવજ્યામી કેવળી પનત્તમ ધમમ શરણમ પવજ્યામી. હું ચારનું શરણું સ્વીકારું છું. હું અરિહંતનું શરણું સ્વીકારું છું, હું સિદ્ધનું શરણું સ્વીકારું છું, હું સાધુનું શરણું સ્વીકારું છું, કેવળી પ્રજ્ઞપ્ત ધર્મનું શરણું સ્વીકારું છું, એટલે કે કેવળી પ્રણીત ધર્મનું શરણું સ્વીકારું છું.
પાણાઈ વલિયમ ચોરિકમ મેહુણમ દવિણમુચ્છમ પોહમ માણમ માયમ લોભમ પિજ્જમ તહા દોષમ કલહમ અપખાણમ પેસુનમ રઈ અરઈ સમાઉત્તમ પરપરિવાયમ માયા મોસમ મિચ્છત સલ્લમ ચ વોસિરીસુ ઇમાઈ મુક્તમગ્ગ સંસર્ગ વિગ્ગભુવાઈ. એટલે કે પ્રાણતિપાત પહેલું પાપ સ્થાનક, અલિક એટલે મૃષાવાદ, ચોરિક્કમ એટલે અદત્તા દાન એટલે ચોરી, મેહુણમ એટલે મૈથુન, દવિણમુચ્છમ એટલે દ્રવ્યની મૂર્છા એટલે પરિગ્રહ, ક્રોધ, માન, માયા, લોભ, પિજ્જમ રાગતઃ દોષ એટલે રાગ અને દ્વેષ, કલહ, અભ્યાહ, પૈશુન એટલે પૈશુનની ચાડી ખાવી, રહી અરઈ એટલે રતિ અરતિથી યુક્ત, ગમો અણગમો એમ પરપરિવાર, માયા મોસમ એટલે માયા મૃષાવાદ અને મિથ્યાત્વ શલ્ય એટલે મિથ્યા દર્શન શલ્ય. આ અઢાર પાપ સ્થાનકોને હું વસેરાવું છું. કેમ કે આ અઢારે પાપ સ્થાનક દુર્ગતિના કારણ છે. દુગ્ગઈ નિબંધણાઈમ અઠ્ઠારસ પાવઠાણાઈમ એટલે દુર્ગતિના કારણ એવા અઢાર પાપ સ્થાનકોને હું વસેરાવું છું. અને મોક્ષ માર્ગના સંસર્ગમાં વિઘ્ન મુક્તમગમ સંસર્ગ વિગ્ગભુવાઈમ. હવે એગોહમ નથી મેં કોઈ નહમ અનસકસી, હું એકલો છું, મારું કોઈ નથી, અન્ય કોઈનો હું નથી. એવમ અધીન માણસો, આ પ્રમાણે અધીન મનવાળો, લાચારી વગર રહે. અપ્પાણમ અનુશાસી, આત્માને અનુશાસન આપે, શીખવે. પછી એગો મેં સાસવો અપ્પા એટલે મારો આત્મા એકલો જ છે, શાસવો શાશ્વત છે, જ્ઞાન દર્શન સંજીવો જ્ઞાન દર્શનથી યુક્ત છે. શેષામે બાહિરા ભાવા, શેષ બધા એ બાહ્ય ભાવો છે. સર્વે સંજોગ લક્ષણા, સર્વ સંયોગ લક્ષણવાળા એ બધા બાહ્ય ભાવો છે. આગળ સંજોગ મૂલા જીવેણ પત્તા દુઃખ પરંપરા એટલે સંયોગ મૂળ દુઃખની પરંપરા જીવ વડે પ્રાપ્ત કરાઈ. તમ્મા સંજોગ સંબંધમ, તે કારણ કે સર્વ સંયોગના સંબંધને સર્વમ તિવિહેણ વોસિરામી એટલે મનથી વચનથી અને કાયાથી વોસિરાવું છું. પરમ કૃપાળુદેવે છસો ને ઓગણસાઠમાં લખ્યું છે કે બધા દુઃખનું કારણ આ સંબંધ છે, સંયોગ છે. પરિહંતો મહાદેવો.
જાવજ્યમ સુસાહુણો ગુરુણો જીણપનત્તમ તત્તમ ઇય સંમતમ મયે ગહ્યમ. એટલે જાવજીવ અરિહંત મારા દેવ છે અને સુસાધુ એટલે કે આત્મજ્ઞાની ગુરુ મારા ગુરુ છે. જેના પરત્તમ તત્તમ અને ભગવાને કહેલું જે તત્વ છે એ પ્રકારનું સમ્યકત્વ મારા વડે ગ્રહણ કરાયેલું છે. એ સંમતમ મયે ગહિણમ એટલે સતદેવ, સદગુરુ અને સદગુરુએ પ્રરૂપેલ સંતર્મ કે તત્વ એનું મને શરણું છે. ખમિયા ખમાવ્ય મયી ખમઃ સવ્વહ જીવનિકાય એટલે કે હું સર્વજીવોના સમુદાય મને ક્ષમા આપો. સિદ્ધની સાક્ષીએ હું આલોચના કરું છું. સિદ્ધ શાખામાં આલોયણ મુજ્ય ન વૈરભાવ, મારે કોઈ જીવ સાથે વેરભાવ નથી. સવ્ય જીવા કર્મવશ, બધા જીવો કર્મવશ. ચૌદહ રાજ ભવંત, ચૌદ રાજલોકમાં ભમે છે તે મેં સર્વ ખમાવ્યા, હું તે સર્વને ખમાવું છું. મુજ્જવી તેહ ખમંત, મને પણ તેઓ ક્ષમા આપો. જમ જમ મણેણ બદ્ધમ એટલે મન વડે જે જે બંધાયું હોય, જે જે પાપ બંધાયું હોય. જમ જમ વાયાઈ ભાસિયમ ભાવમ, વચન વડે જે પાપ બંધાય એટલે વાયાઈ ભાસીએ બોલી લે. જમ જમ કાયણમ કયમ, કાયા વડે જે જે પાપ કરાયું હોય. મિચ્છામી દુક્કડમ તત્સ, આ બધું દુષ્કૃત કરાયું હોય તે સર્વનું મિચ્છામી દુક્કડમ આપું છું. મારું એ દુષ્કૃત મિથ્યાઓ જો આ ભાવના ભાવી છે. આ સંસાર પાસેમાંથી લીધેલ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.